કેન્દ્રીય મંત્રી પ્રતાપરાવ જાધવે જામનગર આઈટીઆરએ પુસ્તકાલયની મુલાકાત લીધી, સંશોધન માટે પ્રશંસા કરી. કેન્દ્રીય મંત્રી પ્રતાપરાવ જાધવે જામનગર આઈટીઆરએના પુસ્તકાલયની મુલાકાત લીધી, સંશોધન માટે પ્રશંસા કરી. કેન્દ્રીય આયુષ મંત્રી પ્રતાપરાવ જાધવે તાજેતરમાં જામનગર સ્થિત આયુર્વેદ શિક્ષણ અને સંશોધન સંસ્થાની મુલાકાત લીધી હતી. તેમના પ્રવાસ દરમિયાન તેમણે સંસ્થાના વિશાળ પુસ્તકાલયની સમીક્ષા કરી, જેમાં હજારો પુસ્તકો, સંદર્ભ ગ્રંથો અને દુર્લભ હસ્તપ્રતોનો સમાવેશ થાય છે. પ્રતાપરાવ જાધવે પુસ્તકાલયની વ્યવસ્થા અને સંશોધન માટે ઉપલબ્ધ સ્ત્રોતોની પ્રશંસા કરી અને જણાવ્યું કે આવા સંસ્થાઓ ભારતીય આયુર્વેદિક જ્ઞાનના સંવર્ધનમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. મંત્રીએ સંસ્થાના વિદ્યાર્થીઓ અને સંશોધકો સાથે પણ સંવાદ સાધ્યો અને તેમને વૈજ્ઞાનિક અભિગમ સાથે આયુર્વેદ ક્ષેત્રે નવી શોધ કરવા માટે પ્રોત્સાહિત કર્યા. તેમણે કહ્યું, આયુર્વેદમાં સંશોધન અને નવીનતા દેશના આરોગ્ય ક્ષેત્રે માટે ખૂબ જ જરૂરી છે. આઈટીઆરએના પુસ્તકાલયની વિશાળતા અને સંકલિત સંકલનથી પ્રભાવિત થઈ તેમણે સંસ્થાને વધુ આધુનિક બનાવવા માટે કેન્દ્ર સરકાર તરફથી શક્ય તમામ સહાયની ખાતરી આપી. આ મુલાકાત દરમિયાન પ્રતાપરાવ જાધવ સંસ્થાના વિવિધ વિભાગો અને પ્રયોગશાળાઓ પણ નિહાળી. તેમણે સંશોધન કાર્ય અને વિદ્યાર્થીઓના અભ્યાસ માટે ઉપલબ્ધ આધુનિક સુવિધાઓ અંગે માહિતી મેળવી. મંત્રીએ સંસ્થાના શિક્ષકો, સંચાલકોને અભિનંદન પાઠવ્યું અને જણાવ્યું કે આ પ્રકારની સંસ્થાના વિકાસથી ભારત વૈશ્વિક આયુર્વેદ ક્ષેત્રે નેતૃત્વ કરી શકે છે. આ મુલાકાતને લઈ સ્થાનિક અને શૈક્ષણિક વર્તુળોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. આઈટીઆરએના અધિકારીઓએ મંત્રીએ દર્શાવેલો રસ અને માર્ગદર્શન બદલ આભાર વ્યક્ત કર્યો. આ પ્રસંગે આયુર્વેદના સંશોધન અને શિક્ષણ ક્ષેત્રે નવી દિશાએ આગળ વધવાનો સંદેશ મેળવ્યો છે.